હર્ષદ બંદરના ડિમોલેશન બાદ ત્યાંના રૂપેણ બંદરમાં આશા બાપીરની દરગાહ પાસે સ્થાનિક માછીમારો સાથે અવારનવાર ઘર્ષણ થતું હોય છે. બે દિવસ પૂર્વે હોડી લાંગરવાની જગ્યાને લઈને પટેલિયા અને ભેસલિયા જૂથના લોકોની વચ્ચે બોલાચાલી થઈ અને ત્યારબાદ મારામારીમાં આ બોલાચાલી પરિવર્તિત થતા દરિયો રણસંગ્રામ બન્યો હતો. બંને જૂથના સભ્યો વચ્ચે લોખંડના પાઇપ તથા લાકડાના ધોકા જેવા હથિયારોથી સામસામે મારામારી થઈ હતી. સામસામે જીવલેણ હુમલો કરવામાં આવતા કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે દ્વારકા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી ચાર ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે જામ ખંભાળિયા તથા જામનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં દ્વારકા પોલીસ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી, તેમજ ગુનેગારોને ઝડપી બીએનએનની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો હોસ્પિટલમાં અત્યારે ઘણા બધા લોકોની સારવાર ચાલી રહી છે. હર્ષદ બંદરના ડિમોલેશન બાદ મારામારી થઈ હતી.
દ્વારકા પાસેના રૂપણ બંદર વિસ્તારમાં બે દિવસ અગાઉ સામાન્ય એવી હોડી પાર્કિંગ માટે થઈ અને જે એક માથાકૂટ થઈ હતી, જે બંને જૂથ વચ્ચે એક ખૂની ખેલ ખેલવામાં આવ્યો હતો અને છવ્વીસ થી વધારે લોકો અહીં ઘાયલ થયા હતા અને તમામને સારવાર અર્થે દ્વારકા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી ચાર લોકોને વધારે સારવાર માટે જામનગર ખસેડવામાં આવેલા હતા. અને આજે દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે ચોત્રીસ થી વધારે લોકો વિરોધ બીએનએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. અને અહીં આ રૂપણ મંદિરનો ખુશાલનગર વિસ્તાર છે કે જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને હાલ સ્થિતિ કાબુમાં છે અને ગુનેગારો વિરુદ્ધ દ્વારકા પોલીસ કાયદેસર ધોરણસરની કાર્યવાહી કરી રહી છે. અશોક માણેક, વીટીવી સમાચાર, રૂપણ બંદર, દ્વારકા.